જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
આનંદમાં છો ને બાપુ?
અરે દયા પરમાત્માની.
બસ બસ. બાપુ,
હા, બોલો બોલો.
મારો એક પ્રશ્ન હતો.
હા.
આખી દુનિયાનો પરમાત્મા કોણ?
આખી દુનિયાનો પરમાત્મા કોણ છે? બરાબર. સારું, તો ધ્યાનથી સાંભળજો.
બરોબર.
આખી દુનિયાનો પરમાત્મા કોણ છે? બરાબર. તો ભગત, હું ઘણીવાર કહું છું કે જ્યારે કોઈ વસ્તુ નહોતી, હે, કાંઈ એટલે કાંઈ નહોતું, 5 તત્વ નહોતા, 25 પ્રકૃતિ નહોતી, 3 ગુણ નહોતા, મન નહોતી, માયા નહોતી, 5 શરીર નહોતા, હે, કોઈ વસ્તુ હતી નહીં, આત્માય નહોતો, બરાબર. ત્યારે માત્ર એક જ પરમપિતા પરમાત્મા હતા, જ્યાં અક્ષરો પણ નહોતા, શબ્દો પણ નહોતા, સુરતા પણ નહોતી, શબ્દ પણ નહોતા, ગુરુય નહોતા, શિષ્યય નહોતા, હે, ત્યારે કાંઈ નહોતું, પરમ શૂન્ય, પરમ શૂન્ય. શૂન્ય એટલે ગોળાકારને ન સમજતા હો, પરમ શૂન્ય, શૂન્યથી પર એમ, શૂન્યથી પર જ્યાં કાંઈ નહોતું, એમાંથી જ શૂન્ય પ્રગટ થયું, સર્જાણું, શૂન્ય પ્રગટ થયું. એ શૂન્ય એમાંથી નીચે બીજ શક્તિ પ્રગટ થઈ. બીજ શક્તિ એ જ આત્મા. એની નીચે તગડો આપણે કરીએ છીએ, એ જ અંડપિંડને બ્રહ્માંડ, 3 લોક, પાતાળ, પૃથ્વીને આસમાન. આ 3 લોક, 3 લોકની ઉપર બીજ છે, એ આત્મા છે. એની ઉપર શૂન્ય છે, હે, એ જ પરમાત્મા છે. અને શૂન્યથી ઉપર પછી કાંઈ છે નહીં, જ્યાં અક્ષરો પણ નથી, શબ્દો પણ નથી, ગુરુ પણ નથી, શિષ્ય પણ નથી. તો આ જે પરમ શૂન્ય છે, જ્યારે કાંઈ નહોતું એમાંથી પરમ શૂન્ય પ્રગટ થયું, એ જ ઓમકાર છે. ઓમકાર એ શૂન્ય તમે દોરો, એક બોલપેન લ્યો, ઉઠાવો ને લખો, પહેલાં શૂન્ય લખો, એની નીચે બીજ કરો. આસમાનમાં ચાંદો ઉગે એકમને બીજને દિવસે કેવો થાય છે એવી બીજ કરો ને બે પાંખડા શૂન્ય તરફ વાળો.
એ આત્મા છે અને પરમ શૂન્ય એ ઓમકાર રૂપી પરમાત્મા છે. ઓમકાર રૂપી એ જ પરમાત્મા શૂન્યમાંથી, મતલબ ઓમકાર રૂપી પરમાત્મા ઓમમાંથી એ આત્મારૂપી સોહમ પ્રગટ થયો. સોહમ દ્વારા આ અંડપિંડને બ્રહ્માંડ ત્રણ લોક પ્રગટ કરવામાં આવ્યા અને પૃથ્વી, પાતાળને આસમાન એ પણ ત્રણ લોકને પ્રગટ કરવામાં આવ્યા. આ બેનો પૂરો ઓમકાર, બરાબર? હવે એ ઓમકાર સુધી પહોંચવું હોય, ઓમકારને જ આખા જગતનો ગુરુ કહેવામાં આવે છે અને ઓમકાર જ આખી દુનિયાનો પરમાત્મા છે. ઓમકારમાંથી જ આખી દુનિયાનું નિર્માણ થયું છે. કેવી રીતે થયું છે? ઓમકાર એ જ બધાનો ગુરુ, એમાંથી પ્રગટ થયો સોહમ, એ જ બીજ શક્તિ, એને હું આત્મા પણ કહું છું. પ્રકાશી પ્રકાશ અને પરમ પ્રકાશને હું ઓમકાર કહું છું. અને ઓમકાર એ પ્રગટ થયો છે જ્યારે કાંઈ હતું જ નહીં ત્યારે. પરમ શૂન્ય, આઠમું શૂન્ય ઓમકાર છે, સાતમું શૂન્ય સોહમરૂપી આત્મા છે. સોહમ શબ્દનું રૂપ પણ પ્રકાશ છે, આત્માનું રૂપ પણ પ્રકાશ છે, ઓમકારનું રૂપ પણ પ્રકાશ છે અને પ્રકાશથી આગળ વધતા કાંઈ છે નહીં, બરાબર? તો હું ઘણીવાર કહું છું કે આપણું જે ચિત્ત છે એ સોહમ શબ્દમાં જોડો. હે, સોહમ શબ્દમાં તમે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહેલો સોહમ શબ્દ, એમાં ચિત્તરૂપી સુરતાને જોડો, સ્વયં સોહમ સ્વરૂપ બની જાઓ, બરાબર? પછી એ સોહમ સમાય ઓહમમાં, કારણ કે ઓહમમાંથી જ સોહમ નીકળ્યો છે. ઓહમ એ જ પરમાત્મા. તમે લખો સોહમ, સોહમ લખો, ઘણા ઓડિયો હું બોલ્યો છું, બરાબર? પછી સ અને હને કાઢી નાખો તો શું વધે? ઓમ. હે, એટલે ઓમમાંથી જ સોહમ પ્રગટ થયેલો છે. સોહમને શબ્દ પણ કહેવાય છે, સુરતા પણ કહેવાય છે, આત્મા પણ કહેવાય છે, હે, અને ઓમને પરમાત્મા કહેવાય છે. તો સોહમ ની અંદર જ્યારે આપણી ચિત્તરૂપી સુરતા સમાઈ જાય, સોહમ સ્વરૂપ બની જાય, પછી એ હમરૂપી સુરતા સોની અંદર સમાય ત્યારે સો એક શબ્દ ચાલે, એક રસ. સો પછી ઓ, ઓ પછી અ, આ એક અક્ષર હાયલો જાય એમનો, પણ આગળ વધતા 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 એક અક્ષર પણ ખતમ થઈ જાય, ત્યાં અક્ષરો પણ નથી. આને જ પરમ અક્ષર કહેવામાં આવે છે. આ જ પરમ અક્ષર, જ્યાં અક્ષરો છે જ નહીં. ક્ષર પુરુષ, અક્ષર પુરુષ ને પરમ અક્ષર પુરુષ, ગીતા મત પ્રમાણે આ જ પરમ અક્ષર રૂપી પરમપિતા પરમાત્મા છે. આને જ ઓમકાર કહેવાય છે. આ જ આખા જગતનો પરમાત્મા છે, આખી દુનિયાનો પરમાત્મા આ ઓમકાર જ છે. હે ગુરુ નાનક કહે જ છે, હું કેટલી વાતમાં કહી ગયો છું કે એકો ઓમકાર કરતા પુરુષ સત્યનામ. ગુરુ નાનક મહાન ટોપ લેવલના સંત કહે છે મિત્ર ભગત. તો ઓમકાર છે એ જ આખી દુનિયાનો પરમાત્મા છે, બરાબર? અને સોહમ, ઓમકારમાંથી સોહમ, એ સોહમ શબ્દ દ્વારા, સોહમ કયો, આત્મા કયો, એના દ્વારા દુનિયા બનાવવામાં આવી. તો હું એ પણ કહું છું કે સોહમ શબ્દ આત્મા સ્વરૂપ બની જાય, હે, અને એ આત્મ સ્વરૂપ જ્યારે બની જાય ત્યારે ચારો તરફ એક જ અવાજ ચાલશે, ઓમ ઓમ. આજ અનાદિ ઓમકાર, જેનો અંત પણ નથી અને શરૂઆત પણ નથી, સર્વવ્યાપક, સ્થાવર જંગમ, જલમાં થલમાં, અણુ અણુમાં, કણકણમાં, જર્રે જર્રે મેં આજ પરમપિતા પરમાત્મા છે, આ ઓમકાર છે. પણ સાચા દેહધારી સત્યનિષ્ઠ સદગુરુ જ્યારે મળે અને એ સોહમ શબ્દની લાઈન બતાવે શ્વાસોશ્વાસની ક્રિયામાં, અને એ સોહમ શબ્દના જરીએ ઓમકારની અંદર જઈ શકો છો, અને ઓમકારથી ઉપર ઉઠતા ઉઠતા આગળ હાલતા હાલતા ઓમાંથી સોમાંથી ઓન, ઓમાંથી અન, અમાં લાસ્ટમાં હોય ખતમ. હે, આ રીતે સ્ટેપ બાય સ્ટેપ પહોંચાય છે. કોઈ પણ ગમે એવી કથણી બકણી કરે, ગમે એવી વાતો કરે, પણ શ્વાસોશ્વાસની ક્રિયાનો સોહમ શબ્દનો સહારો લીધા વગર મુક્તિ થાય જ નહીં. હુનર કરે હજાર, ગમે એવી કથણી બકણી કરે, ગમે એવી વાતો કરે, શ્વાસની ક્રિયા વગર, શ્વાસોશ્વાસના ભજન વગર કોઈની તાકાત નથી મુક્તિના માર્ગ સુધી પહોંચી શકે. બરાબર? તો હવે સત્ય સનાતન ધર્મની જય.